Welcome back to Free Class મિત્રો. આજે આપણે Dhoran 3ની project પ્રવૃત્તિ બુકમાં પ્રવૃત્તિ નંબર 30, જેનું નામ છે પતંગ બનાવીએ, વિશે અભ્યાસ કરીશું, જેનો વિષય છે પર્યાવરણ. આ પ્રવૃત્તિ માટે 3 દિવસનો સમયગાળો જોઈશે અને પ્રવૃત્તિ કરવા માટે ઉપયોગમાં લેવાયેલ સાધન સામગ્રીમાં કાગળ, ગુંદર, પેન્સિલ, સાવરણાની જાડી સળી, રંગો, સેલોટેપ અને કાતર જોઈશે. પ્રોજેક્ટમાં સહભાગી વ્યક્તિઓમાં હું અને મારા ઘરના સભ્યો. પ્રોજેક્ટ દરમિયાન શું શું કાર્ય કર્યુંમાં આ પ્રોજેક્ટ શિક્ષકે અમને કરવા જણાવ્યો હતો. સૌપ્રથમ મેં A4 સાઇઝનો કાગળ લીધો અને તે ચોરસ બને તે રીતે કાતર વડે કાપ્યો. ત્યારબાદ ગુંદરની મદદથી તેના પર સાવરણાની સળી ચોંટાડી અને પતંગ પર ડિઝાઇન બનાવીને તેમાં રંગો પૂર્યા. ત્યારબાદ મેં નાનો ત્રિકોણ આકારનો કાગળનો ટુકડો કાપીને પતંગમાં નીચે ચોંટાડ્યો અને દોરી વડે પતંગમાં કના પાડીને શાળાએ લઈ ગયો હતો. પ્રોજેક્ટ પૂર્ણ કર્યા બાદ શું શું જાણવા મળ્યું, તો એમાં આવશે કે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂર્ણ કર્યા બાદ કેવી રીતે પતંગ બનાવવી અને પતંગના કના કેવી રીતે બાંધવા તે મને જાણવા મળ્યું. અહીં મેં મારી બનાવેલી પતંગનું ચિત્ર દોર્યું છે, જે તમે જોઈ શકો છો અને તમે પણ આવું ચિત્ર બનાવી શકો છો. આ સાથે આપણી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 30 પૂર્ણ થાય છે. See you in the next video.